તો કેમ છો મિત્રો? હમણાં થોડાક ટાઈમથી આપણા વ્લોગ નહોતા આવતા. તમે લોકો વિચારતા હોય કે સુનિલભાઈ ક્યાં ખોવાઈ ગયા.
નહીં.
આજે જો તમારા માટે એક વ્લોગ લઈને આવ્યો છું. આજે આપણે આવ્યા છે સોમનાથ, આપણું ગીર સોમનાથ. હું બધા બહુ વીડિયો બનાવું GJ 32 Gir સોમનાથના. આપણે આપણા મહાદેવની ધરતી ઉપર આવ્યા છે, જોઈ લ્યો.
અભી મજા આએગા.
ને બીજી મોટી વસ્તુ એ કે મહાદેવની ધરતી ઉપર બહુ મોટો મેળો જામ્યો છે. આપણે આમ તો મેળો કરવા આવ્યા, પણ અહીંયા આ ધરતી ઉપર આવીએ એટલે પહેલાં તો આપણે મહાદેવના દર્શન જ કરતા હોય, તો બધાને ખબર જ છે. હાલો પછી તમને મેળાના દર્શન કરાવીએ.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो।
તો મિત્રો, અહીંથી દરિયાનો નજારો દેખાય છે, સોમનાથની પાવન ધરતી. આઈડી.
कौन है ये लोग?
હા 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 ભાઈ, કેમ?
ભાઈને જોઈએ બ્લોગ બનાવવામાં એટલે.
બધી બધી ભેગા થઈને બનાવીએ.
હવે
ચાલો ગાઈસ, હમ ભૈયા કો ભી માલા લેંગે.
હા હા, ફેન ફોલોવિંગ આપણે બધા.
અમે ભાઈને ફોલો કરીએ છીએ.
હા.
અમે પાંચ ફેન, અમે 5 વર્ષથી ભાઈને ફોલો કર્યું છે.
Thank you, thank you.
એક વાર મળવા આવી ગયા ને ભાઈ. એક વાર મળવા આવી ગયા અમે ભાઈને.
જય સોમનાથ.
તમારું નામ
જય સોમનાથ.
જય સોમનાથ.
જય સોમનાથ. એટલે આ જબરું બોલેલા.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે.
હે?
અમે તમારા ફોલોવર છે. અમે 2 દિવસથી ફોલો કરીએ, તમારે ખબર છે?
2 દિવસથી બોલો?
2 દિવસથી નહીં.
તો?
2 મહિનાથી.
2 મહિના?
તો તમારા બી ગોતતા હતા.
હા, ઠીક ઠીક. એક ડાયલોગ તો બોલ.
ગાડી ગાડી બહેનો ધરો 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 મસ્ત ભાઈ.
म्यूजिक।
હા.
ભાઈ, માળા પૂજા લઈ જાઓ, માળા પૂજા. બીજું કઈ નહીં હો, ખાલી ફૂલ માળા.
હા.
ચાલો કે કાળી કાળી બહેનો દોરું દૂર દૂર વેરી વેરી નાના બેઠા બેઠા દ્વારકા આવો તો 5 કિલો બીજો મોકલાવો માળા.
હા હો.
કાળી કાળી બહેનો ધોળા દીદી માળા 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 લેવી હોય તો સોમનાથ આવજો ભાઈ, ખાલી સોમનાથ.
હા. સો ભાઈ, વ્લોગ તો ચાલુ જ રહેશે.
રોકા રોકા.
આ બધા આપણા ફેન ફોલોવિંગ છે. એ લોકોની એક ઈચ્છા છે કે આપણે એની સાથે વીડિયો બનાવીએ, તો પેલા એની સાથે એક વીડિયો બનાવીને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરીએ, પછી પાછો યુટ્યુબમાં આવીએ. કેમ છે ભાઈ?
મજામાં ગાય. હેલો ગાઈસ, હમ બિયા
હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
હા હા.
કાળી કાળી બહેનો દોરો દોરો દૂર સોમનાથ આવો તો જીરીક અમારી બધા હાર પૂજા લેજો હો.
मैं नहीं मानता।
જો ભાઈના અમે છે ને 500 ફોલોવર કરવાના છે.
હા.
કેટલા? 500.
Thank
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
You, thank you ભાઈ.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
દાદાની દયા જ છે.
ભાઈ, સોમનાથ
GJ 32 બોલે.
GJ 32.
રાખવાનું ગમે એની ઉપર ઘા થાય હો. જય સોમનાથ. તો મિત્રો, હમીરસિંહજી ગોહિલ, આનો ઇતિહાસ તો બધાને ખબર જ હશે. એક સમયે સોમનાથ લૂંટાવા નહોતું દીધું. પોતે એ કાંઈ ખપી જાઓ, પણ સોમનાથને જો આંસ આવે તો હમીરસિંહજી ગોહિલ મટી જાઓ. આપણે શોરૂમમાં આવ્યા છે. જો તમે સ્કેચર્સના શૂઝ બતાવો, ગમે તો કોમેન્ટ કરજો.
अच्छा, हमको सिखा रिया।
ઓરિજિનલ સ્કેચર્સ. આપણે લેવાના તો નથી, આપણી પાસે છે, પણ તમને બતાવું ખાલી.
हरामी हो बेटा।
હોટલ માધવમાં જમી લીધું છે. તમારે પણ જો ગુજરાતી સારામાં સારું જમવું હોય તો બહુ જોરદાર બનાવે છે. આ હાઈવે ઉપરથી નીકળો અને ભૂખ લાગે, માધવ હોટલે આવજો. આ હાઈવે છે, પુલની નીચે. હવે ફૂલ પેટ ભરીને જમી લીધું છે. હવે આપણે જઈએ મેળામાં. બહુ મોટો મેળો છે એમ બધા કહે. આપણે ગયા નથી, પણ હવે તમને મેળાના દર્શન કરાવી દઉં. આગળનો વ્લોગ part 2 માં જોવા મળશે, એટલે જોવાનું ભૂલતા નહીં. જય સોમનાથ.